નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મંગળવારના રોજ વહેલી સવારે બોલિવૂડમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા હતા. બોલિવૂડ અભિનેતા ગોવિંદાના પગમાં ગોળી વાગી હતી. આ ગોળી તેના પોતાના બંદૂકમાંથી વાગી હતી. હવે આ સમગ્ર ઘટના બાદ હોસ્પિટલમાંથી ગોવિંદાનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે બોલિવૂડ ફેમસ અભિનેતા ગોવિંદાને એક ઓક્ટોબરના રોજ પગમાં ગોળી વાગી હતી. ત્યારબાદ તેને જલ્દી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગોળી વાગ્યા બાદ તેના શરીરમાંથી ખૂબ જ લોહી નીકળ્યું હતું, જેના કારણે તેની સ્થિતિ ગંભીર બની ગઈ હતી. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ગોળી વાગ્યા બાદ ગોવિંદાનું પહેલું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું કે તેના પગમાંથી ગોળી બહાર કાઢી લેવામાં આવી છે. તેમણે હોસ્પિટલમાંથી ઓડિયો મેસેજ દ્વારા કહ્યું છે કે તમારા સૌના આશીર્વાદ અને બાબા ભોલેના આશીર્વાદથી અને ગુરુ કૃપાના કારણે ગોળી બહાર કાઢી લેવામાં આવી છે અને હું ડૉક્ટરનો આભાર માનું છું કે આ સાથે આપ સૌને મારા માટે પ્રાર્થના કરવા માટે આભાર. ગોવિંદાનો આ ઓડિયો મેસેજ જોઈને તેના અવાજથી અંદાજે લગાવી શકાય છે કે તેની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી એવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.